તો આવા આવા છે, બતાવ દો પેલા. તો આપને એમાંથી એક મેળ નહીં આવ્યો. નિખિલભાઈ પાસે છે 50 તોલા, એવો લેવાનો છે આપણે. વાત કહેવાની છે કે આપણે મિસ્ટર ધમુ 9 ઓફિશિયલ છે ને, એને આપણે મળવા જવાનું થશે હમણાં બે. અમારે ઝેરોક્સ કરવાની છે નિખિલ બાપુને અમારે. કેની કરવાની છે?
સુનિલભાઈને કરવાની છે, મારે નહીં. એ ખોટું ગાય છે આ.
તો કેમ છો બધા? મજામાં? મજા જશે. આવી ગયો છું નવો બ્લોગ લઈને મારા નવા બ્લોગમાં. અને આજે હું અને નિખિલ બાપુ જઈએ છીએ પાછા ઉના. અમારે થોડુંક કામ છે અને સ્વિમિંગ પુલ ગોતવાનો છે. સ્વિમિંગ પુલ મળે તો પછી આગળ પ્લાન બનાવીએ, નાવા બાવા જવાનો અને એવું બધું પ્લાન બનાવીએ આપણે. તો હાલો, અમે ઉના જઈને તમને મળીએ. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો અમે આવી ગયા છે કેસીભાઈના બગીચે. અમારા ઉનામાં કેસીભાઈનો બગીચો છે ને, ત્યાં તમે જોયું તો આગળ એન્ટ્રી મારી, એક જોરદાર ઝક્કાસ એન્ટ્રી મારી. અને મારે તમને એક વાત કહેવાની છે કે આપણે મિસ્ટર ધમુ 9 ઓફિશિયલ છે ને, એને આપણે મળવા જવાનું થશે હમણાં 2-4 દીમાં. એને મેં મેસેજ કર્યો હતો, પણ એને એમ કીધું કે અત્યારે ટાઈમ નથી અને ફ્રી નથી ને, એ અહીંયા નથી અત્યારે. એ રાજુલા બાજુમાં રહે છે ને, તો એ અત્યારે ત્યાં નથી. એ અહીંયા આવે તો આપણે જવાનું છે. તો એને મેં મેસેજ કર્યો હતો, તો એ કહે કે હું અત્યારે બહાર છે, ભાવનગર કે હા ભાવનગર છે કદાચ. તો એ કહે કે હું ત્યાં આવી તો આપણે મળશે. તો આપણે એ મોટા યુટ્યુબર છે, તો આપણે એને મળવા જવાનું, આપણે મોકો તો મુકાય નહીં, એટલે આપણે એને મળવા જવાનું છે જરૂર ને જરૂર. તો આપણે હું તમને બીજી એની મેસેજ બેસેજ આવીએ કે જવાનું થાય ને, એટલે હું તમને તરત જણાવી દઈશ. તો આપણે આ એ બ્લોગ જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. અને આપણે કેસીભાઈના બગીચામાં આવ્યા છીએ, તો કેસીભાઈનો બગીચો તમને બતાવી દઉં કે કેવો છે. તો હાલો, તમને કેસીભાઈનો બગીચો બતાવો.
હવે જવાના છીએ અહીંથી. મારે સેન લેવો જાવો 50 તોલાનો, તો એ સેન લેવા જવાનો છે અને પૈસા ઉપાડવાના છે બેંકમાંથી. પૈસા ખૂટી ગયા છે, હમણાં આમ ફરી આવ્યા ને તો પૈસા પૂરા થઈ ગયા. તો હવે અમે ત્યાં જઈએ છીએ અને હાલો તમને બતાવું સેન કેવો લઉં છું, હું નથી લેતો. અને નિખિલભાઈ, કંઈ તમે કહેવા માંગો છો?
Like.
Direct like, direct like ઠોકી ગયો. હાલો, લાઈક કહી દીધું નિખિલભાઈ એટલે લાઈક ઠોકી ગયો. હાલો અમે જઈએ છીએ અને તમને બતાવીએ, મળું વાગે. સેન બતાવી દેતો મને પછી સેન. તો આવા આવા છે, બતાવી દેતો પેલા. તો આપને એમાંથી એક મેળ નહીં આવ્યો. નિખિલભાઈ પાસે છે 50 તોલા, એવો લેવાનો છે આપણે.
આવો ગેમો સુનિલભાઈને છે જો સીન નાખે.
અસલી છે હો, નકલી નથી. કા 24 કેરેટ નો છે. પછી એમ કહેતા નહીં તમે 100 રૂપિયાનું લાવ્યા એમ. તો ફાઇનલી આ આપણે છે ગમી ગયો છે. આ નિખિલભાઈને છે એવો તો છે નહીં, પણ થોડોક હવે હાલ છે બીજું હું, કેમ કે આપણે આખા ઉનામાં ગયું તો ક્યાંય મળતો જ નથી એવો છે. આ ફેશન વિલામાં આવ્યા હતા, ત્યાં મળી ગયો છે. આ ફેશન વિલા છે, એનું એડ્રેસ, આપણે એડ્રેસ શું છે કયું? તો આપણે એડ્રેસ છે ને ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવું આપણે, તમે જોઈ લેજો. આપણે ઓલું welcome કે શું નામ છે દુકાન, વેલકમની આગળ જ છે. પોલીસ સ્ટેશનની પાછલી ગલીમાંથી આવો, આપણે ઓલી બકાલા માર્કેટ છે ને ત્યાંથી આવો એટલે સીધું મળી જાય. વેલકમની આગળ જાવ ને એટલે ત્યાં જ આવે, તો ત્યાં મળી ગયો, બીજે ક્યાંય મળતો નહોતો. તો હાલો હવે આપણે બીજું કામ છે એ ઉનામાં પતાવી લઈએ.
મારે ઝેરોક્સ કરવાની છે નિખિલ બાપુને અમારે. કેની કરવાની છે?
સુનિલભાઈને કરવાની છે, મારે નહીં. એ ખોટું ગાય છે, આ સ્કેમ કરે.
તો અમારે પૈસા ઉપાડવાના છે, ઉપડી ગયા ને બેંકનું બધું કામ થઈ ગયું છે પૂરું. હવે અમે નિખિલભાઈને અમે બે જઈએ છીએ ઘેર.
ઘરે.
બકાલું લેવાનું છે નિખિલભાઈને. બકાલું નિખિલભાઈ લઈ લે, અમેથી અહીંયા છે, અહીંથી બકાલું નિખિલભાઈ લઈ લે, થોડોક ફ્રૂટ બ્રૂટ લઈ લે ને પછી ઘેર જઈએ. ચાલો મળીએ આગળ. તો આપણે બધું ઉનાળામાં કામકાજ બધું આપણે પૂરું થઈ ગયું અને વયા છે સીધા ઘરે, કેમ કે તડકો છે બહુ ઉનાળાનો. આ ખેલા તડકો કેટલો પડે નિખિલભાઈ, શું કરું હું?
બહુ પડે છે તડકો.
તડકો એટલો પડ્યો કે અમે પછી વયા આવ્યા, અત્યારે ઘરે આવી ગયા. અમારા ગામના સ્ટેશનની આગળ છે, પોગી ગયા, બધું કામ થઈ ગયું છે અમારું. પૈસા ઉપાડવાના હતા એ પૈસા ઉપડી ગયા. સેન નિખિલભાઈ જેવો તો ન મળ્યો પણ લઈ લીધો છે. તો વાંધો નહીં. હવે બીજું હવે આપણે આવા જ વિડીયો સાથે મળીએ કાલે, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.